નમસ્કાર, ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં આજનો આપણો પ્રશ્ન છે આનુવંશિક લક્ષણો માટેના નિયમો, મેન્ડલનું યોગદાન વિશે અભ્યાસ કરવાનો છે. આનુવંશિક લક્ષણો માટેના નિયમો, મેન્ડલનું યોગદાનને ઇંગ્લિશમાં Rule for the inheritance trait Mendel contribution કહેવામાં આવે છે. માનવમાં લક્ષણોની આનુવંશિકતાના નિયમો એ બાબત પર આધારિત છે કે માતા તેમજ પિતા બંને સમાન પ્રમાણમાં આનુવંશિક પદાર્થનું સંતતિ કે બાળક સ્થળાંતર કરે છે. માનવમાં લક્ષણોની આનુવંશિકતાના નિયમો માતા તેમજ પિતા બંને સમાન પ્રમાણમાં આનુવંશિક પદાર્થનું પદાર્થનું બાળકમાં સ્થળાંતર કરે છે એ બાબત પર આનુવંશિકતાના નિયમો આધારિત છે. તેનો અર્થ એ છે કે પ્રત્યેક લક્ષણ પિતા અને માતાના ડીએનએથી પ્રભાવિત હોઈ શકે. તો પ્રત્યેક લક્ષણ માતા અને પિતાના ડીએનએથી પ્રભાવિત હોઈ શકે એવો એનો અર્થ થાય છે. ડીએનએનું પૂરું નામ ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ છે. તો તમારે યાદ રાખવાનું, ડીએનએનું પૂરું નામ ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ. આમ પ્રત્યેક લક્ષણ માટે પ્રત્યેક સંતતિમાં બે વિકલ્પ હોય છે. પ્રત્યેક લક્ષણ માટે પ્રત્યેક સંતતિમાં બે વિકલ્પ આવેલા હોય છે. તો પછી સંતાન કે સંતતિમાં કયું લક્ષણ જોવા મળે છે? આપણને કીધું છે કે પ્રત્યેક લક્ષણ માટે પ્રત્યેક સંતતિમાં બે વિકલ્પ હોય છે, તો પછી સંતાન કે સંતતિમાં કયું લક્ષણ જોવા મળે છે એવો પ્રશ્ન છે. મેન્ડલ નામના વૈજ્ઞાનિકે આ પ્રકારના આનુવંશિકતાના કેટલાક મુખ્ય નિયમો પ્રસ્તુત કર્યા હતા. તમામ પ્રયોગો વિશે જાણવું અત્યંત રોચક છે. રોચક એટલે ગમે તેવું, જે તેમણે લગભગ શતાબ્દીથી પણ પહેલાં કર્યા હતા. શતાબ્દી એટલે સો વર્ષ પહેલાં કર્યા હતા. તો મેન્ડલ નામના વૈજ્ઞાનિકે આનુવંશિકતાના કેટલાક મુખ્ય નિયમો પ્રસ્તુત કર્યા હતા, લગભગ સો વર્ષ પણ પહેલાં કર્યા હતા. તો મેન્ડલે આનુવંશિકતાના કેટલાક નિયમો સો વર્ષ પહેલાં પ્રસ્તુત કર્યા હતા એ આપણે જોઈ ગયા. મેન્ડલે વટાણાના છોડના અનેક વિરોધાભાસી લક્ષણોનો અભ્યાસ કર્યો કે જે સ્થળ સ્વરૂપે દેખાઈ આવે છે. મેન્ડલે વટાણાના છોડના વિરોધાભાસી લક્ષણોનો અભ્યાસ કર્યો હતો જે સ્થૂળ સ્થૂળ સ્વરૂપે આપણને દેખાઈ આવે છે. તો ઉદાહરણ તરીકે ગોળાકાર બીજ કે ખરબચડા બીજ.
ઊંચા છોડ કે નીચા છોડ, સફેદ પુષ્પ કે જાંબલી પુષ્પ, આવા વગેરે વિરોધાભાસી લક્ષણોનો અભ્યાસ કર્યો હતો. તેનાથી સોરી તેમણે ભિન્ન લક્ષણોવાળા વટાણાના છોડને લીધા. ભિન્ન એટલે જુદાપણું કે અલગ અલગ. તેમણે ભિન્ન લક્ષણોવાળા વટાણાના છોડને લીધા, જેમ કે ઊંચો છોડ અને નીચો છોડ. તેનાથી પ્રાપ્ત બાળપેઢીમાં ઊંચા તેમજ નીચા છોડની ટકાવારીની ગણતરી કરી હતી. આકૃતિમાં તમે જોઈ શકો છો, ભિન્ન લક્ષણોવાળા વટાણાના છોડને લીધા હતા મેન્ડલે, જેમ કે ઊંચો છોડ અને નીચો છોડ. તો તમે આકૃતિમાં જોઈ શકો છો ઊંચા છોડ અને નીચા છોડ. નીચા છોડ એટલે કે વામન છોડ. તો ઊંચા છોડ અને વામન છોડ વચ્ચે મેન્ડલે પ્રયોગ કર્યો હતો, એટલે કે ઊંચા છોડ અને વામન છોડ વચ્ચે મેન્ડલે સંકરણ કર્યું હતું. મેન્ડલે ઊંચા છોડ અને વામન છોડ વચ્ચે સંકરણ કર્યું હતું. તેનાથી પ્રાપ્ત બાળપેઢીમાં ઊંચા તેમજ નીચા છોડની ટકાવારીની ટકાવારીની ગણતરી મેન્ડલે કરી હતી. તમે આકૃતિમાં જોઈ શકો છો કે મેન્ડલે ઊંચા અને વામન છોડ વચ્ચે જ્યારે સંકરણ કરે છે ત્યારે પ્રથમ પેઢીની અંદર બધી સંતતિ આપણને ઊંચી જોવા મળે છે. પ્રથમ બાળ પેઢી અથવા એફ વન પેઢીમાં કોઈપણ છોડ મધ્યમ ઊંચાઈના ન હતા, બધા જ છોડ ઊંચા હતા. તો તમે આપણે આકૃતિમાં જોઈ ગયા કે ઊંચા છોડ અને વામન છોડ વચ્ચે જ્યારે સંકરણ કરાવવામાં આવે છે તો એફ વન પેઢીમાં કોઈપણ છોડ મધ્યમ ઊંચાઈના ન હતા, બધી સંતતિ કેવી હતી? ઊંચી હતી. આનો અર્થ એ થાય કે બે લક્ષણોમાંથી માત્ર એક જ પિતૃ લક્ષણ જોવા મળે છે. આ બંને લક્ષણોની મિશ્ર અસર પણ જોવા મળતી નથી. તો હવે પછીનો પ્રશ્ન એ થાય કે શું એફ વન પેઢીના બધા જ છોડ પોતાને પોતાના પિતૃની જેમ ઊંચા છોડ પૂર્ણ રીતે સમાન હતા, એવો આપણને પ્રશ્ન થાય. આકૃતિમાં તમે જોઈ શકો છો ઊંચા છોડ અને વામન છોડ વચ્ચે જ્યારે સંકરણ થાય છે તો પ્રથમ પેઢીની અંદર બધી સંતતિ આપણને ઊંચી મળે છે. એટલે કે પ્રથમ બાળ પેઢી અથવા એફ વન પેઢીમાં કોઈ પણ છોડ મધ્યમ ઊંચાઈના ન હતા, બધા કેવા હતા? બધી સંતતિ ઊંચી હતી, બધા જ છોડ ઊંચા હતા. આનો અર્થ એ થાય કે બે લક્ષણોમાંથી માત્ર એક જ પિતૃ લક્ષણ જોવા મળે છે.
તો એફ વન પેઢીમાં આપણને બધી સંતતિ ઊંચી જોવા મળે છે. આનો અર્થ એવો થાય કે આપણને માત્ર પિતૃ લક્ષણ જ જોવા મળે છે, માતૃ લક્ષણ જોવા મળતું નથી. ફક્ત આપણને પિતૃ લક્ષણ જ જોવા મળે છે. આ બંને લક્ષણોની મિશ્ર અસર પણ જોવા મળતી નથી. તો હવે પછીનો પ્રશ્ન એ થાય કે શું એફ વન પેઢીના બધા જ છોડ પોતાના પિતૃની જેમ ઊંચા છોડ પૂર્ણ રીતે સમાન હતા, એવો પ્રશ્ન છે. તો મેન્ડલના પ્રયોગમાં બે પ્રકારના પિતૃક લક્ષણો ધરાવતા છોડ તેમજ એફ વન પેઢીના બધા જ છોડ સ્વપરાગનયન દ્વારા ઉગાડવામાં આવ્યા હતા. પૈતૃક પેઢીના છોડથી પ્રાપ્ત બધી સંતતિ પણ ઊંચા છોડની હતી, પરંતુ એફ વન પેઢીના ઊંચા છોડની બીજી પેઢી એટલે કે એફ ટુ પેઢીના બધા છોડ ઊંચા ઊંચા હોતા નથી, એટલે કે તેમાંના એક ચતુર્થાંશ સંતતિ નીચા છોડની હતી. એ આપણે આકૃતિમાં જોઈશું. આપણે આગળ જોઈ ગયા કે એફ વન પેઢીમાં બધી સંતતિ ઊંચી જોવા મળે છે. તો એ બધી સંતતિ ઊંચી જોવા મળે છે એમના વચ્ચે સ્વફલન કરાવવામાં આવે છે. તમે આકૃતિમાં જોઈ શકો છો, સ્વફલન કરાવવામાં આવે છે. અહીં ઊંચા ગુણ્યા ઊંચા, એટલે કે જે પ્રથમ સંતતિ પ્રથમ પેઢીની અંદર આપણને બધી સંતતિ ઊંચી મળી હતી, એ સંતતિ વચ્ચે અંદરો અંદર શું સ્વફલન કરાવવામાં આવે છે. તો આપણને તમે જોઈ શકો છો આકૃતિમાં પંચોતેર ટકા ઊંચી સંતતિ જોવા મળે છે એફ ટુ પેઢીમાં અને પચીસ ટકા વામન સંતતિ જોવા મળે છે. વામન એટલે કે નીચી સંતતિ જોવા મળે છે. તો તમારે યાદ રાખવાનું, પ્રથમ પેઢીની અંદર આપણને જે બધી સંતતિ ઊંચી મળી હતી એમના વચ્ચે સ્વફલન કરાવવામાં આવે છે, ત્યારે એફ ટુ એટલે કે બીજી પેઢીની અંદર આપણને તમે અહીં જોઈ શકો છો ત્રણ આપણને ઊંચા સોરી ત્રણ આપણને ઊંચી સંતતિ મળે છે અને એક આપણને વામન સંતતિ મળે છે, એટલે કે નીચી સંતતિ મળે છે. એટલે એનો અર્થ એવો કે એફ ટુ પેઢીની અંદર આપણને પંચોતેર ટકા ઊંચી સંતતિ જોવા મળે છે અને પચીસ ટકા આપણને વામન સંતતિ જોવા મળે છે એફ ટુ પેઢીની અંદર, એ તમારે યાદ રાખવાનું. આ દર્શાવે છે કે એફ વન પેઢીના છોડ દ્વારા ઊંચા તેમજ નીચાપણા બંને લક્ષણોનું વહન થયું હતું, પરંતુ માત્ર ઊંચાપણાનું લક્ષણ જ વ્યક્ત કે અભિવ્યક્ત થઈ શક્યું હતું. આમ લિંગી પ્રજનન કે પરફલન દ્વારા ઉત્પન્ન થનારા સજીવોમાં કોઈપણ લક્ષણની બે પ્રતિકૃતિઓ કે બે કારકો હોય છે, જેને આનુવંશિકતામાં વહન પામે છે. આ બંને એક સમાન હોઈ શકે છે અથવા બંને ભિન્ન પણ હોઈ શકે છે. તો એક સમાન પણ હોઈ શકે છે, ભિન્ન પણ હોઈ શકે છે, એટલે કે અલગ અલગ પણ હોઈ શકે છે, જે તેમના પિતૃઓ પર નિર્ભર કરે છે. આ પરિકલ્પનાને આધારે આનુવંશિકતાની એક રીત આકૃતિ નવ પોઈન્ટ ત્રણમાં દર્શાવેલ છે. તો બાળકમાં ઊંચાપણું કે નીચાપણું એ પિતૃઓ પર નિર્ભર રાખે છે. તો મિત્રો, તમારે યાદ રાખવાનું કે જ્યારે વટાણાના છોડ પર જ્યારે મેન્ડલે પ્રયોગ કર્યો હતો, તમે આકૃતિમાં જોઈ શકો છો, અને અગાઉ પણ આપણે એની ચર્ચા કરી, ફરી રિવિઝન કરી લઈએ. તો મેન્ડલે ઊંચા છોડ અને વામન છોડ વચ્ચે જ્યારે સંકરણ કરાવવા સંકરણ કરે છે કે કરાવવામાં આવે છે, તો બધી સંતતિ પ્રથમ પેઢીની અંદર આપણને ઊંચી જોવા મળે છે, બરાબર? અને આ બધી સંતતિ આપણને ઊંચી જોવા મળે છે. એમની અંદર જ તમે નીચે જોઈ શકો છો, એમની અંદર જ મેન્ડલે સ્વફલન કરાવે છે. પ્રથમ પેઢીની અંદર જે આપણને બધી સંતતિ ઊંચી મળી હતી, એમની વચ્ચે સ્વફલન કરાવે છે, એટલે કે અંદરો અંદર ફલન કરાવે છે. ત્યારે તમે એફ ટુ પેઢીની અંદર જોઈ શકો છો કે પંચોતેર ટકા આપણને ઊંચી સંતતિ જોવા મળે છે અને પચીસ ટકા આપણને વામન સંતતિ જોવા મળે છે. તો તો બે પેઢી સુધી લક્ષણોની આનુવંશિકતાને તમે આ રીતે સમજી શકો છો. તો અહીં આપણે આજનો વીડિયો સમાપ્ત કરીએ છીએ.